ચલો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ નો ક્વેશ્ચન નંબર સાત. બરાબર? તો ચલો જોઈએ. એ બરાબર આઠ આપ્યા છે, એન બરાબર બાસઠ આપ્યા છે, એસ એન બરાબર બસો દસ આપેલ હોય તો એન અને ડી શોધો. બરાબર? તો આ મુજબનો આપણને દાખલો આપેલો છે ભાઈ. તો ચલો શું કરશું આપણે વિચારો જોઈએ. એ મને આઠ આપ્યા, એન મને બાસઠ આપ્યા, એસ એન મને, તો એન અને ડી ફાઇન્ડ આઉટ કરવાના છે. કેમ થાય? તો કે ભાઈ મારા પાસે એસ એન નું સૂત્ર છે કે એસ એન બરાબર એન દુત્યાંશ કૌંસમાં એ વત્તા એલ. એસ એન કેટલા આપ્યા? બસો દસ આપ્યા. એન કેટલા આપ્યા? એન નથી આપ્યા. હાલો કઈ વાંધો નહીં. બરાબર, બે છેદમાં બે ના બે. એ કેટલા આપ્યા?
આઠ.
એલ કેટલા આપ્યા? બાસઠ આપ્યા ને ભાઈ. અંતિમ પદ કેટલું આપ્યું? હા, મળી જાય એન. હાલો આ બાજુ આવશે તો આ ચારસો ને વીસ બરાબર એન, અહીંયા આવ્યા સિત્તેર, તો એન બરાબર ચારસો ને વીસ ના છેદમાં સિત્તેર, તો એન બરાબર છ જવાબ મળે. કેટલો મળે? છ. ક્લિયર? હાલો એન મળી ગયા. હવે એવું ફાઇન્ડ આઉટ કરવાના છે, ડી કરવાના છે. તો ભાઈ ડી કેમ મળે વિચારો જોઈએ. તો ભાઈ હું એ નું સૂત્ર મેળવું, એન બરાબર એ વત્તા n minus one into d, તો થઈ જાય કે નહીં? હાલો એન કેટલા આપ્યા મને? એન બાસઠ. એ કેટલા મળ્યા? આઠ. એન કેટલા મળ્યા? છ. એટલે અહીં ડાયરેક્ટ પાંચ લખી નાખો અને ડી ના ડી. હાલો આઠ આ બાજુ આવે તો બાસઠ માંથી આઠ ગયા તો ચોપન જવાબ આવશે. તો ચોપન બરાબર પાંચ ડી, તો ડી બરાબર શું જવાબ મળ્યો મને? ચોપન ના છેદમાં પાંચ જવાબ મળ્યો. કેટલો મળ્યો? ચોપન ના છેદમાં પાંચ. ક્લિયર ભાઈ સુધી? બરાબર? તો બસ આવો દાખલો. ત્યારબાદ એના પછીનો દાખલા નંબર આઠ જોઈએ. ભાઈ એ આ દાખલો સરળ છે, ચેકી નાખો ભાઈ, થઈ જાય બરાબર ને? રેડી? હવે એના પછીનો દાખલા નંબર આઠ. તો આઠ મને એન બરાબર, આઠમા દાખલામાં એન બરાબર કેટલા આપ્યા? ચાર આપ્યા. એ ડી બરાબર કેટલા આપ્યા? બે આપ્યા. કેટલા આપ્યા? બે આપ્યા. એસ એન બરાબર કેટલા આપ્યા? માઇનસ ચૌદ આપ્યા. તો એન અને એ શોધવાના છે.
થોડોક ટિપિકલ દાખલો છે ભાઈ, બરાબર? તમે ગમે એમાં ગમે એની કિંમત મેળવશો, બે વસ્તુ તો મિસિંગ રહેવાની જ છે. ફોર એક્ઝામ્પલ આપણે એમ થાય મને અહીંયા n આપ્યા d આપ્યા, તો n સૂત્ર મેળવું તો n બરાબર a વત્તા n minus one into d. તો એમાં તમને a ને આપ્યા, d આપ્યા, પણ a અને n બેમાંથી એકેય વસ્તુ આપી નથી. ચલો તમે સૂત્ર મેળવું Sn, તો Sn બરાબર n તૃતીયાંશ કૌંસમાં a વત્તા l, તો તમને Sn આપ્યા છે, બરાબર? N આપ્યા નથી, a આપ્યા નથી, બરાબર? એટલે ત્રણેય સૂત્રમાંથી કઈ પણ વસ્તુમાં ગમે એ કિંમત મેળવશો ભેગું થવાનું નથી. તો તો કે આમાં આવી થોડુંક હે ને એક સૂત્રમાં કિંમત મેળવીએ ને આપણે પેલા એની કિંમત ગોતી લઈએ. સૌપ્રથમ આપણે શું કરીએ, માની લ્યો કે જો મને અહીંયા n બરાબર તો ચાર આપ્યા કે નથી આપ્યા, d બરાબર બે આપ્યા કે નથી આપ્યા, તો હું સૂત્ર મેળવું an નું, n બરાબર a વત્તા n minus one into d. ચલો n કેટલા આપ્યા મને? ચાર આપ્યા. A મને આપ્યા નથી, n મને આપ્યા નથી, તો d કેટલા આપ્યા? બે આપ્યા. ચલો આ ચાર ના ચાર, આ a ના a, હવે બે નો n આરે ગુણાકાર શું થાય?
Two A
બે નો માઇનસ એક આરે.
minus બે.
ચલો હવે તો કે કામ કરીએ, આ માઇનસ બે આ બાજુ આવે તો પ્લસ થઈ જાય, તો છ બરાબર a વત્તા ટુ n થાય. છ બરાબર a વત્તા ટુ n. ભાઈ મને a ની કિંમત મળી જાય એમ છે. જો આ ટુ n ને આ બાજુ મોકલી દઉં તો a બરાબર કિંમત શું મળે મને? છ માઇનસ ટુ n. શું મળે? છ માઇનસ ટુ n. ભલે એની કિંમત મને આ ટાઈપની મળી, પણ અત્યારે મને એની કિંમત મળી તો ગઈ કે નથી મળી ગઈ? બસ, તો જ્યાં જ્યાં એ દેખાશે ત્યાં હું છ માઇનસ ટુ n મૂકી દઈશ, બરાબર? તો હવે તો કે હવે જો અહીંયા મને એસ એન આપેલા છે કે નથી આપેલા? બરાબર? તો માની લો મારા પાસે સૂત્ર છે એસ એન બરાબર n દુત્યાંશ કૌંસમાં a વત્તા l. એક આ સૂત્ર છે અને એક બીજું સૂત્ર છે, જોઈએ કેમાં લાગુ પડે. હાલો એસ એન મને કેટલા આપ્યા છે? માઇનસ n આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે.
માઇનસ ચૌદ.
એ કેટલા આપ્યા? એ
માઇનસ.
છ માઇનસ ટુ n વત્તાના વત્તા ને એલ કેટલા આપ્યા?
ચાર.
ચાર આપ્યા. કેટલા આપ્યા?
ચાર.
હવે આ બે ભાગાકારમાં છે, આ બાજુ હતો તો માઇનસ અઠ્યાવીસ થઈ ગયા. હાલો આ n ના n, છ માં ચાર નાખું તો દસ માઇનસ ટુ n. ચાલો હવે તો કે માઇનસ અઠ્યાવીસ ના માઇનસ અઠ્યાવીસ, n નો દસ આરે ગુણાકાર દસ n, n નો માઇનસ ટુ n આરે માઇનસ ટુ n નો વર્ગ. ચાલો ભાઈ આગળના દાખલા મુજબ ગોઠવાતું જાય છે, બહુપદી બઢતી જાય છે, અવયવ પાડવા પડશે. હવે અઠ્યાવીસ માઇનસમાં છે, આ બાજુ આવે તો તો દસ n minus two n વર્ગ વત્તા અઠ્યાવીસ બરાબર ઝીરો. ચેપ્ટર નંબર બે માં આપણે ભણ્યા હતા કે ભાઈ બહુપદી છે એ પ્રમાણિત સ્વરૂપમાં આપણે ગોઠવીએ તો પેલા બે ઘાત આવશે, પછી એક ઘાત વાળું પદ આવશે. તો અહીંયા જોઈએ તો પેલા બે ઘાત વાળું પદ એટલે માઇનસ ટુ એન વર્ગ છે, પછી દસ એન છે ને પછી અઠ્યાવીસ છે. આ મુજબ ગોઠવા. હવે આપણે બીજી વસ્તુ પર શીખાતા કે ભાઈ બહુપદીમાં પેલું પદ કોઈથી માઇનસ હોય નહીં, તો ભાઈ એ દૂર કરવું હોય તો આખે આખી બહુપદી નિશાની બદલાવીએ. આ ઓછા હે તો આ વત્તા હે તો ને આ વત્તા હે તો બરાબર ઝીરો.
વત્તા ઓછા ઓછા જીરો
અહીંયા સુધી ક્લિયર? હાલો હવે જોઈએ ભાઈ, ત્રણેયમાંથી સામાન્ય નીકળે, શું નીકળે? તો કે બગડો નીકળે. શું નીકળે? બગડો. તો આ એન વર્ગ, અહીંયા પાંચ એન, અહીંયા ચૌદ બરાબર ઝીરો, બરાબર. ત્યારબાદ હવે તો કે મારા પાસે આ બે ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, તો એન વર્ગ માઇનસ પાંચ એન માઇનસ ચૌદ બરાબર ઝીરો. ચૌદ ના એવા અવયવ પાડો તો બાદબાકી કરી પાંચ આવે તો સાત દુ કેટલા થાય? અને જોઈએ કેવા પાંચ મારે માઇનસ, તો માઇનસ સાત વત્તા બે, જવાબ કેટલો આવશે? માઇનસ પાંચ એ જ આવશે. ચલો ભાઈ અવયવ મળી ગયા. એન વર્ગ માઇનસ સાત એન પ્લસ ટુ એન માઇનસ ચૌદ બરાબર ઝીરો. ચલો આ બે માંથી સામાન્ય એન, તો અહીંયા વધ્યા એન માઇનસ સાત, અહીંયાથી સામાન્ય બે, તો અહીંયા વધશે એન માઇનસ સાત બરાબર ઝીરો. તો પહેલું અવયવ એન માઇનસ સાત, બીજો અવયવ એન વત્તા બે બરાબર ઝીરો. તો એન બરાબર સાત, એન બરાબર માઇનસ બે. આપણને ખબર છે કે આ કિંમત શક્ય નથી, તો એન બરાબર કેટલા મળ્યા? સાત મળ્યા. કેટલા મળ્યા? સાત મળ્યા. ચલો હવે કઈ કિંમત બાકી રહી?
બે
ગમે એમ મેલી દઉં એ આ રહ્યું. જો એ બરાબર કેટલા આવ્યા મને? છ માઇનસ, હાલો છ ના છ, માઇનસ ના માઇનસ, ટુ ના એન ની જગ્યાએ સાત, બે સત્તા ચૌદ, છ માંથી ચૌદ ગયા તો આ મળી ગયા એ.
ટુ ટુ
ક્લિયર? તો આવો મસ્ત મજાનો દાખલો હતો ભાઈ, બરાબર. યાદ એ રાખવાનું ભાઈ કે અમુક એવા દાખલા આવે તો થોડુંક વિચારવાનું કે ભાઈ એ ને અથવા તો એસ એન ને આવી રીતના કરતા બનાવી અને એમાંથી એની કિંમત ગોતી લેવાની અને પછી એ જ્યાં જ્યાં એ દેખાય ત્યાં ત્યાં આવી કિંમત છે એ મૂકી દેવાની રહેશે, બરાબર. ચલો આગળ વધીએ. ત્યારબાદ નવમો દાખલો અને દસમો દાખલો બંને સરળ દાખલા છે, બરાબર. કદાચ તમે અત્યારે અત્યારે ધારો ને તો આ બંને દાખલા જાતે પણ કરી શકો, બરાબર. છતાંય આપણે જોઈએ. હાલો એ બરાબર કેટલા આવ્યા?
N બરાબર એસ એન બરાબર, તો હું ગોતવાનું મારે?
આઠ.
ખાલી ડી જ ગોતવાનું. એક જ વસ્તુ આવી ભાઈ. અત્યાર સુધી બધા બે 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 વસ્તુ આપણે ગોતવાની હતી, આમાં એક જ વસ્તુ ગોતવાની છે. એ પણ શું ગોતવાનું છે? ડી જ ગોતવાનું છે. તો ભાઈ સ્વાભાવિક છે, મને અહીંયા એસ એલ આપ્યા, એ આપ્યા, એન આપ્યા, તો સૂત્ર એસ એન નું જ આવતું હોય કે ન આવતું હોય? બાકી સૂત્ર જ ન આવતું હોય. તો એસ એન બરાબર n દુત્યાંશ કૌંસમાં ટુ એ વત્તા n minus one into d. ચલો એસ એન કેટલા આપ્યા? એકસો ને બાણું. N કેટલા આપ્યા? આઠ. ના છેદમાં બે, બે તેરી છ લખી નાખું ડાયરેક્ટ, સાત માઇનસ એક ને ડી, સોરી આઠ છે ને, બરાબર, આઠ માઇનસ એક ને ડી. હાલો એકસો બાણું ને એકસો બાણું, આઠ ને બે વડે ભાગીએ તો ચાર, અહીંયા છ ના છ, આઠ માંથી એક ગયા તો સાત ડી. હાલો ચાર ગુણાકારમાં આ બાજુ આવે તો એકસો બાણું ના છેદમાં ચાર, તો છ વત્તા સાત ડી.
ભાગાકારમાં.
એકસો બાણું ને ચાર વડે ભાગીએ ભાઈ તો ચોકે ચોકે ચાર અઠા કેટલો જવાબ આવશે?
સોળ. બત્રીસ.
અડતાલીસ બરાબર છ વત્તા સાત ડી. ચલો છ આ બાજુ આવે તો બેતાલીસ બરાબર સાત ડી, તો ડી ની કિંમત કેટલી મળી ગઈ? છ. બરાબર. આ મુજબનો દાખલો હતો, બે માર્કમાં પૂછાય. અને ત્યારબાદ છેલ્લો દાખલો, તો ભાઈ x બરાબર, એટલે સોરી દસમો દાખલો, x એટલે L બરાબર અઠ્યાવીસ આપ્યા. કેટલા આપ્યા?
એલ બરાબર.
હા, એટલે એને આપણે એ પણ બોલી શકીએ કે નહીં?
હા.
હાલો એસ એ નહીં આપ્યા, પદોની સંખ્યા આપી દીધી, પદોની સંખ્યા એટલે એ નહીં આપી દીધા, બરાબર નવ. તો મારે શું ગોતવાનું? એ. શું ગોતવાનું થાય? એ. તો ભાઈ એસ એન બરાબર n દુત્યાંશ કૌંસમાં એ વત્તા એલ, કીધું જ છે આટલી વસ્તુ. હાલો એસ એન કેટલા આપ્યા? એકસો ચુમ્માલીસ. એન કેટલા આપ્યા? નવ. ના છેદમાં બે. મારે એ ગોતવાનો છે તો એલ તો આપેલા જ હશે ને, કેટલા આપ્યા? અઠ્યાવીસ. હાલો આ બાજુ આવશે તો બસો અઠ્યાસી બરાબર નવ, તો એ વત્તા અઠ્યાવીસ. હવે નવ આ બાજુ આવે તો બસો અઠ્યાસી ના છેદમાં નવ બરાબર એ વત્તા અઠ્યાવીસ. હવે નવ તેરી સત્યાવીસ, એક્સ એક્સ વધી નવ દુ અઢાર, મતલબ આનો ભાગાકાર કેટલો મળશે? બત્રીસ બરાબર એ વત્તા અઠ્યાવીસ. અઠ્યાવીસ આ બાજુ આવે તો બત્રીસ માંથી અઠ્યાવીસ ગયા તો એની કિંમત કેટલી મળશે તમને? ચાર મળશે. કેટલી મળશે? ચાર મળશે, બરાબર. તો આવો બરાબર છે, બંને દાખલા હતા, બરાબર. તો આ મેન દસ દાખલા. હવે આ જ રીતના આપણે આના પછીના જે અલગ અલગ દાખલા છે એ આગળ છે એ ચાલ્યા જ રાખવાના છે, બરાબર. તો લખી રાખો.